કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જ્યારે પોતાની જાતે જ જવાબદારીઓ ઉઠાવે છે ત્યારે સાચે જ વ્યક્તિ બને છે. આવી જ કંઈક વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે નેતૃત્વ, લીડરશિપ. એક સાચા લીડરશિપના, નેતૃત્વના ગુણ વિકસિત કરવા માટે વ્યક્તિએ પોતાની જાતને જ લીડ કરવી પડશે, પોતાની જાતને જ નેતૃત્વ આપવું પડશે. મારા મિત્રો, અહીંયા વાત જરા અટપટી છે પણ એટલી જ મહત્વની છે. અહીંયા વાત છે નેતૃત્વની. માણસ નેતૃત્વ ત્યારે જ કરી શકે કે છે કે જ્યારે તેને કામ કરવાની કોઈ આવડત હોય. કામ કરવાની આવડત ત્યારે જ વિકસે કે જ્યારે માણસ પોતે દિલથી કામ કરવા માટે તૈયાર હોય. જ્યારે કોઈ કામ કરવાનું સોંપવામાં આવે ત્યારે વ્યક્તિ સમજતો હોય, જાણતો હોય કે હું કામ કરી શકું છું, તો આ વ્યક્તિએ પોતે જાતે જ લીડરશીપ લેવી જોઈએ અને કામને લીડ કરવું જોઈએ. જ્યારે વ્યક્તિ આવી રીતે પોતાની જાતે જ જવાબદારી સ્વીકારે છે, કામને લીડ કરે છે અને તે કામને સરસ રીતે સફળતાપૂર્વક પાર પાડે છે, ત્યારથી જ તેનામાં એક લીડરશીપના વર્ચ્યુઝ એટલે કે નેતૃત્વના ગુણ વિકસિત થાય છે અને આ ગુણ ધીરે ધીરે વધી વધીને તેને એક મોટો અને સાચો નેતા બનાવવામાં મદદરૂપ થાય છે. તો બસ મારા મિત્રો, આ જે લીડરશીપના જે ગુણ છે, નેતૃત્વના જે ગુણ છે, તે આપણે આપણા જીવનમાં ઉતારવાના છે. લીડરશીપની ઉપર કામ કરતા પહેલાં પોતાની ઉપર કામ કરવાનું છે, પોતાની જાતને લીડ કરવાની છે, પોતાની જાતનું નેતૃત્વ કરવાનું છે અને પછી જ આગળ વધવાનું છે. આ પ્રકારનું જો નેતૃત્વ આપણે પોતાની જાતનું કરીશું તો એક સમય ચોક્કસ એવો જ આવશે કે જ્યારે આપણે ઘણા બધા લોકોનું નેતૃત્વ કરતા આવીશું. નેતૃત્વની, લીડરશીપની એક સૌથી મોટી ખાસિયત, સૌથી મોટો ગુણ એ છે કે જ્યારે કામ કરવાનું હોય ને ત્યારે નેતાએ, નેતૃત્વએ આગળ રહેવું જોઈએ અને જ્યારે ક્રેડિટ આપવાની હોય, જ્યારે કામની શાબાશી આપવાની હોય, કામને માટે પ્રશંસા કરવાની હોય ત્યારે પોતાની ટીમને આગળ રાખે તો તે વ્યક્તિ ખરેખર સાચો એક લીડર કહેવાય છે, સાચો નેતા કહેવાય છે, નહીં તો ફક્ત બોસ બનીને જ રહી જાય છે. બસ મારા મિત્રો, આપણે બોસ નથી બનવાનું, આપણે લીડર બનવાનું છે, નેતૃત્વ કરવાનું છે અને આગળ વધવાનું છે. Thank you.